મારું નામ ભરત સોલંકી. ગામા ઓરિજિનલ એક ન્યુટ્રસ કે કેન્સર જેવા કેન્સરને મટાડે, કારણ કે જે મોટા વ્યક્તિ કામ કરતા એટલું આપણથી નથી થતું, થાકી જાય.
મારા ભાભી એમ કે છે તેલ મોંઘું પડે છે.
ત્યારે આપણે અમીર થાય. બાકી એકલા માણસથી કોઈ દી અમીર થવાતું નથી. ગમે એટલું મહેનત કરે, પેટનો ખાડો જ ભરાય. તમે રોજ 100 રૂપિયા કમાઈને આવતા હોય એક જણો, તો તમારા ઘરમાં 100 રૂપિયા આવે, આવે કે ન આવે? પણ તમારી નીચે 100 લોકો 1 રૂપિયો કમાઈને દેતા હોય તમને, તોય તમારા ઘરમાં 100 જ આવે. આવે ને? તમે એકલા 100 રૂપિયા કમાવો તોય તમારા ઘરમાં 100 આવે, અને તમારી નીચે 100 લોકો રૂપિયો રૂપિયો કમાઈને તમને દે તોય 100 જ આવે. પણ આપણો દિમાગ ક્યાં હાલે અહીંયા, કે હું એકલો 100 રૂપિયા કમાઈ આવું છું તો મારે 100 માણસની ગોવાળી કરવાની જરૂર શું છે? પણ આમાં આપણે 5 દિવસ ઘેરે રહ્યા, એમાંથી 10 જણા એમ કે એ રજા ન પાડે, એમ કે મારે તારે એને કામ જ નથી કરવું, તો આપણા ઘરમાં 90 તો આવે. આ નેટવર્કની તાકાત છે. આપણે ઘેરે હુતા હોય અને આપણી નીચે લોકો કામ કરવા વાળા 10 જણા હાવ કામ કરતા બંધ થઈ જાય ને, તો એ 90 આપણા ઘરમાં આવે. આમાં આપણે એક રજા પાડો એટલે 100 રૂપિયા ન આવે. તો આ નેટવર્કની તાકાત છે. બીજું કે મુકેશ અંબાણીને બધા ઓળખતા જ હોય, ભારતનો ટોપ લેવલનો વ્યક્તિ છે. હવે નેટવર્કની પરિભાષા તમને સમજાવું. પહેલા 5 વર્ષ પહેલા બધાના પાસે સિમ કાર્ડ એના આઈડિયા, વોડાફોન, એરટેલ, અવડા અવડા કાર્ડ આવતા.
ના, ત્રણ જ હતા.
પછી મુકેશ અંબાણી એક જીઓનું અવડું એવું કાર્ડ કાઢ્યું અને બજારમાં મૂક્યું. પહેલા લોકો એના દાંત કાઢ્યા કે આને હું ધંધાની તાણી છે, બિઝનેસની તાણી છે, તો અવડા અવડા કાર્ડ વેચશે હવે. પણ એ બજારમાં મૂકીને એક સિસ્ટમ મૂકતો ગયો કે જે લોકો આ સિસ્ટમ, આ કાર્ડનું અપનાવે, આ કંપનીમાં જોડાય કે બીજી કંપનીમાંથી આ સિસ્ટમમાં આવે જીઓમાં, તો 3 મહિનાનું રિચાર્જ ફરી. આ સિસ્ટમ મૂકીને પછી ઘેર જઈને હુઈ ગયો, સિસ્ટમ મૂકી દીધી. અટાણે ભારતમાં 144 કરોડની વસ્તી છે, તેમાંથી 100 કરોડ લોકો તો ફોન વાપરતા છે કે નહીં વાપરતા? એને ઓશિયાળો થવું પડે. આ પત્ની કોઈ દી ઘરની બહાર ન નીકળી હોય, પણ એના પરિવારને, એના બાળકોને એને મોટા કરવા માટે એને કાંઈ ને કાંઈ મેણા સહન કરીને તે બહાર કામે જવું પડે. આ મા બાપથી કાંઈ થાય એમ ન હોય, બેહવાનો સમય હોય, પણ તોય એને કોઈને કોઈ વોચમેનની નોકરી કરીને એનું ગુજરાન નાખવું પડે. છોકરા ભણવાની ઉંમરે એને ઊભા કરીને એને ક્યાંય ને ક્યાંય કામે લગાડવો પડે, કારણ કે એ પરિવાર છે, જવાબદારી લેવી પડે આગળ વધારવા માટે. હગા સંબંધી 5 દિવસ આવે દુઃખમાં ભાગ લેવા, પછી તો કોઈ આવતું નથી. હગો ભાઈ પણ સેટો રહે. તો આ પરિવારને એક ઓશિયાળો હોય, માની લો કે કોઈને કોઈ આપણે ફોર વ્હીલમાં ટાયર કેટલા હોય? 4. 4 ટાયર છે એ આપણને દેખાય છે.
ડેકીમાં પાંચમું પેરવીલ આવે, એ કોઈને દેખાતું નથી. અને એ પાંચમું પેરવીલ એટલા માટે કંપની આપે કે તમે ક્યાંય તમારા પરિવારને લઈને ક્યાંય બહાર ગયા હોય ને વચમાં કાંઈ પંચર કે કાંઈ તકલીફ થઈ હોય તો આ પેરવીલથી તમે ફિટ કરીને ઘેર આપણા પરિવારને સુરક્ષિત પુગાડીએ. તો 5-10 લાખની ફોર વ્હીલમાં પણ જો એક પેરવીલ આપવામાં આવતું હોય તો આપણા જીવનમાં આપણા પરિવારને આગળ લઈ જવા માટે કોઈ પેરવીલ ખરું ઇન્કમ બાબતનું આપણી પાસે?
નહીં.
હે? જે કામ કરીએ છીએ એ કામ કરતો માણસ વિયો જાય એટલે કોઈની કોઈની આમે હોશિયારી કરવી પડે. તો આમાં જે રોયલ્ટી ઇન્કમ છે ને, રોયલ્ટી ઇન્કમ એવી છે કે વારસાગત ઇન્કમ છે, હાથ પેઢીની નહીં, પેઢીઓ દર પેઢીની. કે આમાં એક એવું લેવલ છે, 8મું લેવલ, રોયલ્ટી ઇન્કમ અહીંથી ચાલુ થાય, 30-35 હજારની ઇન્કમ ચાલુ થઈ જાય. હવે આ ઇન્કમ એ માણસ આવી જાય અને કોઈ બી હાદસો થાય, 100 વર્ષ 150 વર્ષ જીવીને તે એક ફેરું માણસોને જવું તો પડશે. રિટર્ન ટિકટ બધાની ખિસ્સામાં છે, ખાલી તારીખ લગાવવાની બાકી છે. કઈ માણસ વયો જાય એનું કોઈ નક્કી નથી. જ્યારે એ માણસ વયો જાય ને આ એક લેવલ ખાલી ખડું કરીને નેટવર્ક વયો જાય તો એની ઘરવાળીનું જે વારસાગતમાં કાર્ડ આપેલું હોય ને, નામ નખાવેલું હોય ને, તો એની ઇન્કમ એની ઘરવાળીને બીજે મહિનેથી મળવા પાત્ર રહે અને એ પણ આજીવન. પછી એની ઘરવાળી વી જાય તો એના છોકરાને મળવા પાત્ર રહે, એ પણ આજીવન. એને કરવાનું હું એની આઈડી ઉપર ખરીદી ચાલુ રાખવાની, તો ખાતા ખાવાનું કોઈ બંધ કરવાના છે?
નહીં, ખાવાના છે જ.
તો લઈને ખાવાનું છે, આઈડી ચાલુ રહે, વ્યક્તિ વિયો જાય પણ એની નીચે જે નેટવર્ક મૂકતો જાય એ તો એના સપના પૂરા કરવા માટે કામ કરવાનો કે ન કરવાનો? તો આ ઇન્કમ છે ત્યાં નહીં રહે, ત્યાંથી 50 પૂગશે, લાખે પૂગશે અને 5 લાખે પૂગશે, એનું કોઈ લિમિટ નહીં રહે. મેં હમણાં રવિ ઓપી શર્માની વાત કરીને, એના બાપા એક રોયલ્ટી જેવું લેવલ મોટું હાસિલ કરીને ગયા હતા ને અટાણી ટોપ લેવલ ઉપર છે, એના છોકરો તો હજી 40 વર્ષની જ ઉંમર છે. તો હકીકતમાં આપણી 50 વર્ષની ઉંમર જ્યાં લગી આપણા ઘર હાલે ત્યાં લગી આપણે કામ કરવું પડશે કે નહીં કરવું પડે? હે, પણ એ જ કામ આ સિસ્ટમને તમે તમારો વધારાનો સમય 5 વર્ષ આપી દો તો આ 50 વર્ષ કામ ન કરવું પડે. કારણ કે એક રોયલ્ટી જેવી ઇન્કમ આવી જાય આપણા ઘરમાં, 50,000 લાખ રૂપિયા જેવી ઇન્કમ આપણા ઘરમાં ચાલુ થઈ જાય તો પછી આપણે જે કામ કરીએ છીએ ને એ કામ કરવાની જરૂર ન પડે. તો એના માટે આરસીએમ કરવાનું છે, આ રોયલ્ટી માટે આરસીએમ કરવાનું છે. સ્વાસ્થ્ય તો તમે આરસીએમ ન કરો અને આ ભાઈની આઈડીમાં લઈને ખાલી પ્રોડક્ટ વાપરો ને તોય સ્વાસ્થ્ય સારું, કારણ કે શુદ્ધ પ્રોડક્ટ આવે છે, આઈડી ખોલવાની કાંઈ જરૂર નથી. પણ આઈડી ખોલવાનું મહત્વ એ છે કે આ રોયલ્ટી માટે, આપણા પરિવાર માટે, કે આગળ જતા આપણો પરિવારને કોઈની સામે લાંબો હાથ ન કરવો.
ના.
અને મેન પોઈન્ટ, આપણી જેની આપણા બાપાની 50 વર્ષ ઉપરની ઉંમર છે એને 40 વર્ષ તો શુદ્ધ ખોરાક મળ્યો છે, કારણ કે ભેળસેળ થયું 15-20 વર્ષ.
40 વર્ષ એને શુદ્ધ ખોરાક મળ્યો છે. મારી ઉંમર 30-35 વર્ષની ઉંમર છે, તો મને 15 વર્ષ જ મળ્યું છે. મારા બાપાને 40 વર્ષ મળ્યું, મને 15-20 વર્ષ મળ્યું. પણ હાલમાં દેશમાં જાવ અને મારા બાપા હારે હું જો ખેતરમાં કામે જાઉં તો એની પેલા પોરો હું ખાઈ જાઉં, કારણ કે ખોરાકના પરિભાવથી આપણા શરીરમાં એટલી નબળાઈ આવી છે. અને એ બધા જ તમે ચેક કરી લેજો, કારણ કે જે મોટા વ્યક્તિ કામ કરતા એટલું આપણથી નથી થતું, થાકી જાય. આ ખોરાકનો પરિભાવ છે. હવે આપણી ઘેરે આ નાની નાની ભાવિ પેઢી છે, એને શુદ્ધ ભાળ્યું, એની 20 વર્ષની ઉંમર થાય, એની દશા શું થાય, એની જવાની કેવી આવે? જાગૃત એના માટે થવાનું કે આપણા બાપાની વહી ગઈ, આપણી અડધી વહી ગઈ, પણ આપણે જેની માટે રાત દિવસ મહેનત કરીએ છીએ એના ભવિષ્ય માટે કોઈ દી વિચાર કર્યો આપણે? અને વિચાર કરીએ જ છે, એના માટે જ કામીએ છીએ. પણ આગળ જતા આ બીમારીનો જે માત આપવા વાળી વસ્તુ છે એને કોઈ દી આપણે અપનાવી નથી, કારણ કે આપણને ખબર નથી. આપણે એવું નથી કે નથી અપનાવવું, પણ ખબર નથી આવી સિસ્ટમ. તમે બધે સાંભળ્યું હશે કે ભાઈ કાંઈ ને કાંઈ તકલીફો ઊભી થાય એટલે હંધાઈને આપણે જ કોકને હોતે કીધું કે ભાઈ આ બીમારી માટે સારું દવાખાનું ક્યાં છે, પૂછ્યું છે કે નહીં પૂછ્યું બધા? પણ કોઈ દી કોઈ પૂછ્યું આપણને કે ભાઈ બીમારી ન આવે એ માટે સારું ખાવાનું ક્યાં મળે? જો સારું ખાવાનું આપણા ગમે ત્યાંથી ગોતીએ તો બીમારી આવે
હા, તો હું પૂછવાનું નહીં દવાખાનામાં કોઈને.
ન? તો કાંઈ ને કાંઈ આપણી ક્યાંય ને ક્યાંય આપણે થોડી ભૂલ ખાઈ જતા હોય. આ રીતની આપણી આ સિસ્ટમ છે. આ સિસ્ટમમાં એક રૂપિયો રોકવાનું નથી, ખાલી દુકાન ચેન્જ કરવાની છે. દુકાન ચેન્જ કરીને જે તમે બજારમાંથી લેતા હતા એમ કરિયાણું અહીંથી લેવાનું. જો એક રૂપિયો રોકવાનો હોય તો આપણને બીક લાગે કે આમાં આપણને આપણા કાંઈક જાહે તો. હવે તમે 125 રૂપિયા આપીને સાનું પડીકું લઈ આવ્યા, બીજે દિવસે એ દુકાન બંધ થઈ જાય, તમારું શું ગયું? હે, ઓલરેડી આપણે દુકાનો તો બદલતા જ આવીએ. અહીંથી રૂમ ખાલી કરીને બીજે જાય, દુકાન વાળો આપણે ભેગો આવે, ત્યાં જઈને પાછા સેટ થવું પડે.
અહીંયા
દેહમાંથી પણ અહીંયા કાંઈ ને કાંઈ પ્રગતિ કરવા માટે આવ્યા છે, એ તો ઈવડા કોઈ ભેગા નથી આવ્યા, આપણે અહીં સેટિંગ કરવું પડ્યું. તો એવી રીતે દુકાનનું સેટિંગ કરીએ તો આપણું ભવિષ્ય બને. દેહમાંથી ગામડું મૂક્યું, સિટી પકડ્યું છે, તો કાંઈ ને કાંઈ આપણે 5 રૂપિયા વધારે કમાઈએ માટે. પણ આ ગરીબીમાંથી મધ્યમમાંથી જો અમીર બનવું હોય તો પણ કાંઈ ચેન્જિંગ કરવું પડે. તો ખાલી દુકાન ચેન્જ કરવાની છે, કોઈ એક રૂપિયો લગાવવાનો નથી, આપણો કોઈ બોસે નથી ને આમાં કોઈ આપણો લોસે નથી. સવારે ઊભો થઈને કોઈ તમને ફોન ન કરે કે તમે આ કામે જાઓ, જે કરીએ છીએ એ જ કરવાનું છે. એ કરતા કરતા આપણે ખાતા ખાતા જો વધારાનો સમય છે કે આપણે ખાઈને આપણાને કાંઈ બેનિફિટ થયું ને સારું લાગ્યું તો એ આપણે કોકને વાતો કરવાની છે. અને વાતો તો ઓલરેડી કરીએ જ છીએ. અહીંયા કદાચ કાંઈ આ મીટિંગ ન હોત ને 5 માણસ ભેગા થયા હોત તો મૂંગા બેહત
નહીં.
પણ આપણે ગલે જઈને કે બજારમાં જઈને 5 માણસ બેસી છીએ ને 12 વાગ્યા લગી વાતો કરીને સવારમાં એક પણ એનો શબ્દ એવો ન હોય કે જીવનમાં ઉતારીને આપણું કલ્યાણ થાય.
હે? ખાલી હસી મજાક જ હોય. પણ આવા માધ્યમમાં ક્યાંય ને ક્યાંય આપણે કલાક આપીએ, એમાંથી આપણું અને આપણા બાળકોનું ભવિષ્ય ઉજળું થાય છે. આમાં એ જ વ્યક્તિ હાલે છે. આના ટીસીજીના એક એવા વિચારો છે કે જવાબદાર, ઈમાનદાર અને ચારિત્રવાન, આ ત્રણ વ્યક્તિ જે જીવનમાં હોય ને, જેના જીવનમાં, એ માણસ આમાં પ્રગતિ કરી જાય. કારણ કે જવાબદારી, મારી નીચે જે ટીમ છે, આ ભાઈ મારી નીચે જ આવે છે, બરોબર, મારી ટીમમાં જ આવે છે. તો હવે એને આગળ લઈ જવાની મારી જવાબદારી છે. એટલા માટે હું દરરોજ માટે જે મીટિંગ ચાલુ થાય ને તો એ હંધાઈને મિસ કોલ મારું કે ભાઈ, તમે મિટિંગમાં બેહો, તમને નોલેજ વધે. નોલેજ વધશે તો જ તમે બજારમાં કોકને કહીએ. હવે નોલેજ જ ન હોય અને આપણે લોકોને સમજાવવા જાય તો આમાં સમજાવીને મોકલી દે કે તારું તારી પાસે રાખ. આ રાઈસ બ્રાન છે એ ચોખામાંથી તેલ નીકળે છે. હવે કોકને કીધું શેનું તેલ છે? ચોખાનું. કે ચોખાનું લોટ થાય, તેલ થોડું થાય. ખબર નથી એટલે આપણે પાછા આવીએ. હકીકતમાં ચોખાનું તેલ નથી. ચોખો પાકે ને તો એ બ્રાઉન કલરનો હોય, પણ એને મશીનરીમાં પોલિશ મારીને ધોળો કરવામાં આવે. જે એની ઉપરનો જે પાવડર કાઢવામાં આવે ને એમાં તેલ છે, પણ માઇક્રોગ્રામમાં છે. જેમાં માઇક્રોગ્રામમાં તેલ હોય ને એને પ્રોસેસથી કાઢવામાં આવે એ, અને જે પીસીને બતાવે ને તેલ નીકળે ને એને તેલી બિયા કહેવાય. સિંગ છે, તલ છે, સૂર્યમુખી છે, એને તેલી બિયા કહેવાય. હવે દૂધ છે, એમાં ઘી છે, બધાને ખબર છે કે નહીં? પણ દેખાય? એને પ્રોસેસ કરવી પડે, મેળવવું પડે, ગરમ કરીને મેળવવું પડે, પછી વલોવવું પડે, માખણ કાઢીને તવવું પડે, તે ઘી બને. તો એવી જ રીતે આને પ્રોસેસ કરીને કાઢવું પડે. પણ બધા જેટલા તેલ છે ને એને ચોખ્ખું કરવા માટે કોઈ કેમિકલ રિફાઇન્ડ કરવું પડે, આલ્કોહોલ જેવા કેમિકલી રિફાઇન્ડથી ચોખ્ખું થાય. પણ આ તેલ છે એ ફિઝિકલી રિફાઇન્ડ છે, એમાં કોઈ જાતનું કેમિકલ નાખવામાં આવતું નથી. ફિઝિકલી એટલે 9 દિવસે એ ખાધા લાયક બને છે. એ એકાબીજા કપડામાં ગાળીને જેમ બનાવે ને એવી રીતે ફિઝિકલી રિફાઇન્ડ કરે છે, એટલે આ તેલ ખાવામાં ઉત્તમ છે. તો thank you, ધન્યવાદ. તમે બધાએ અહીંયા સમય કાઢીને આવ્યા એ બદલ ખૂબ ખૂબ તમારો ધન્યવાદ. ગામા ઓરિજિનલ એક ન્યુટ્રાસ્યુટિકલ છે કે કેન્સર જેવા કેન્સરને મટાડે છે. એનું કામ એક જ છે કે આપણા શરીરમાં જાય ને એક પ્રકારનો ખોરાક છે, કોઈ દવા નથી. હાલમાં હું પણ લઉં છું, આ ભાઈ લે. સવારે એક ગોળી, સાંજે એક ગોળી આપણે લઈ લઈએ ભૂખ્યા પેટે, તો આપણા શરીરમાંથી ખરાબ કોલેસ્ટ્રોલને બહાર કાઢે અને સારા કોલેસ્ટ્રોલને જમા રાખે, એટલે શરીરને ડિટોક્સ કરે. મતલબ એટલે કોઈ બી એવી બીમારી હોય એને બહાર કાઢવાનું કામ કરે. આ મેન પોઈન્ટ. પછી ડાયાબિટીસ હોય તો એને કાઢે છે, કોલેસ્ટ્રોલ હોય એને કાઢે છે. કેન્સરનું રિઝલ્ટ જુનાગઢ જિલ્લામાં અમિતભાઈ સાકરિયા કરીને છે, અહીંયા યસ વિનોદ કે એવું કંઈક ખાતું સારું નામ દીધું, એના મેઇન મેનેજર હતા. હવે એને આતરમાં અલ્સર હતો, એમાંથી કેન્સર થઈ ગયું. પછી પૈસા ટકે અને જમીનદાર માણસ હતો, તો ગુજરાતની અમદાવાદ લગીની કોઈ હોસ્પિટલ બાકી નથી રાખી. 5-6 મહિના કાઢશે, તમે ઘેર સારવાર થઈ કરો, તો એ કોઈ કાર્ડની સુવિધા નથી, એટલે ઘર ધોવાઈ ગયું.
મુંબઈ જિલ્લા.
પછી ઘેરે આવ્યા અને એનો ભત્રીજો આપણે જે સુરતના જે ક્રાંતિવીર ટીમના મેન લીડર છે હરેશભાઈ ઠુમર કરી, એ એને મળ્યા. એ ત્યાં જુનાગઢ જિલ્લાના છે, ભેસાણ તાલુકા. તો કે આવી તકલીફ છે ને ડોક્ટરે કીધું હવે 3-4 મહિના 5 મહિના વધી વધીને કાઢે. તો કે આમે તમે દવા તો ખૂબ ખાધી, તો છેલ્લે છેલ્લે અમારામાં એક સંસ્થામાં ન્યુટ્રિશન ગામા ઓરિજિનલ છે, એ છેલ્લે છેલ્લે એમ માનો કે આ ખાઈને મરી જાય. આમે તે દવા લાત કાઢી છેલ્લે છેલ્લે 5 મહિના ખાતા હતા. ત્રણેય ટાઈમ બબે કેપ્સ્યુલ ચાલુ કરી અને આમાં ઉદર સફા આવે છે, પેટની તકલીફ હતી એટલે ઉદર સફા ચાલુ કરી અને બધો સામાન આ પ્રોડક્ટ ચાલુ કરી દીધો. 2.5થી 3 મહિના થયા ને તો એ માણસને એમ લાગ્યું કે મને શરીરમાં કોઈ તકલીફ ન હોય ને એવું લાગે. એના ભત્રીજો પાછો રિપોર્ટ કર્યો ને તો કેન્સર 0%. એ બે રિપોર્ટ, પહેલાનો રિપોર્ટ અને અત્યારનો રિપોર્ટ લઈને એ આમ બજારમાં આટા મારે છે, જ્યાં મોટા સેમિનાર હોય ને ત્યાં હારે જ રિપોર્ટ હોય અને લોકોને બતાવે. પછી એ કહે કે હવે મારું જીવન મને આમાંથી નવું મળ્યું છે, હું આખું જીવન RCM ને સમર્પિત કર્યું.
વાહ.
તો એ લોકોને ખાલી બતાવ્યું કે મને આનાથી નવું જીવન મળ્યું છે, તમારે જો જીવન બચાવવું હોય તો આ વસ્તુ ખાવા મળે. એ બતાવવામાં અટાણે એની 55 થી 60 હજાર રૂપિયા ઇન્કમ થઈ. અવડું એ નેટવર્ક બનાવ્યું. પોતાનું બતાવવાથી લોકો એને એવડું નેટવર્ક બનાવ્યું કે એનું એક જીવન તો બચ્યું પણ જીવન પણ બનાવી દીધું. એ તાકાત છે આ ગામા ઓરિજિનલ.
અને અત્યારે આપણી જેવો હેલ્થ માણસ છે, કોઈ જાતની એના શરીરમાં બીમારી નથી.
અને બધી વસ્તુ ક્લિનિકલી પ્રુવન છે. ક્લિનિકલી પ્રુવન ક્યારે કહેવાય કે એને ટોપ લેવલના ડોક્ટરો રિસર્ચ કરે ને ત્યારે એને ક્લિનિકલી પ્રુવનનો દરજ્જો દેવામાં આવે. હવે થોડુંક હું બહેનો માટે પણ એક વસ્તુ છે, એ ઉત્તમમાં ઉત્તમ આજના સમયની એક સંજીવની બુટી કહેવાય. આ જે બેઝ મળ્યો છે ને મને, એ એનો જ મળેલો છે કે 50 પોષક તત્વોમાંથી બનાવેલી છે. 13 વિટામિન, 13 મિનરલ્સ, 13 ફળોના રસ અને સબ બોટોનિકલ અને 5 એમિનો એસિડ. એમ થઈને 50 પોષક તત્વોમાંથી બની છે. એમાં 13 ફળો તો એવા છે કે વિદેશી ફળો છે. અહીંયા ફળો અમુક મળતા પણ નથી, મળતા હોય તો રોજ આપણે ખાઈએ ન હોય એવો એનો ભાવ હોય. એવા ફળોના અર્ક નાખેલા છે. હવે એક ગોળી સવારમાં નાસ્તો કરીને લઈ લે ને તો આખા દિવસમાં જે પોષક તત્વો મળવા જોઈએ ને એક ગોળી મળી જાય. હવે હું બહેનોને કહું કે તમે રોજ માટે 850 ગ્રામ બીટ ખાઈ શકો, 1 કિલો પાલક ખાઈ શકો, 1 દર્જન કેળા ખાઈ શકો, 1 લીટર દૂધ પી શકો, 450 ગ્રામ પલાળેલા શીણા ખાઈ શકો. હવે એ બધી વસ્તુ એક દિવસમાં તમે ખાઈ જાવ, જે પોષક તત્વો મળે ને એ એક ટેબ્લેટમાં છે.
હાલો ફેમિલી, RCM મીટિંગ પૂરી થઈ ગઈ છે અને બધા બેઠા છે, ચા પાણી ને એવું પાઈ દીધું છે ને હવે જવાની તૈયારી કરી રહ્યા છે. ને અમારા હસુભાઈ ગયા હતા બેન વગાડવા કાં એટલે પ્રોગ્રામમાં ગયા હતા, એટલે એ હજી આવ્યા છે. અને એની વિશે મેં કીધું કે આ લોકોને બધાને તો તેલ મોંઘું પડે છે, એટલે એ લોકો એમ કહેશે કે તેલ મોંઘું ન પડે કાં નરેશ, એને તમને એના પૈસા તમને મળી જ રહેશે કાં મળી રહે ને.
હમ. મળી.
તો કાંઈ નહીં, હાલો હવે છે ને મિટિંગ પૂરી થઈ ગઈ છે ફાઇનલ, ને ચા પાણી પાઈ દીધા છે ને હસુભાઈ આવી ગયા છે ને હવે શું કામ છે?
મારે સા બાકી છે.
સા બાકી નથી પીધો તમે સા?
નહીં.
તો સા તો મેં નતો પીધો ને હવે એ લોકોનો એનો વિડીયો લઈ લઉં કે ઉતારવાનું છે.
હા, એમ લઈ લે.
તો આ બધા આ મીટિંગમાં આવી ગયા હતા અને આપણા આ ભાઈએ બહુ મસ્તનું આપને મીટિંગમાં સમજાવી દીધું, તો ખૂબ ખૂબ ધન્યવાદ તમારો.
મારું નામ ભરત સોલંકી.
ભરતભાઈ સોલંકી નામ છે.
હા, ભરત.
એટલે એ લોકો કેદુના કહેતા હતા કે તમે આશ્રમની મીટિંગ રાખો, આની કેદુના કહેતા હતા કા.
ખાસ આવડા બે ભાઈ હતું મીટિંગ રાખવી પડી છે મારે. આવડે બે બહેનો છે મારી, અને આવડે બે મોંઘું બહુ પડતું હતું બે.
મારા ભાભી એમ કહે છે તેલ મોંઘું પડે છે. હા, સકુબેન ને એમ છે કે તેલ મોંઘું પડે છે. અને અમારા ગીતા માસી તો જોઈન્ટ થઈ ગયા છે એક મહિના થાય. ગીતા માસી એક મહિના થાય છે ને જોઈન્ટ?
હા, અમને તો બહુ સારું લાગ્યું.
બહુ સારું લાગ્યું ને.
નહીં.
આ તમને તબિયત બગડી જતી હોય એની વિશે થોડું ઘણું સારું છે. એટલે કાંઈ નહીં, હાલો આનો ફૂલ વીડિયો જોઈ લેજો મારી આ ચેનલમાં. તો આ વિડીયો એટલે ફરી મળીશું એક નવા વીડિયો સાથે. બધાને જય માતાજી, બાય બાય, જય આરસીએમ.